નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિષય આપણે ખાસ કરીને જીરુની ચર્ચા કરવાની છે અને જીરુના પાકમાં હાલમાં કેવી કાળજી રાખી શકાય, એટલે કે આજના સમયે જીરુની કાળજી રાખવી હોય તો કેવી કાળજી રાખવી જોઈએ જેથી કરીને આપણે જીરુનું સારું ઉત્પાદન લઈ શકીએ, સાથે સાથે જીરુનો પાક છે એને તંદુરસ્ત રાખી શકીએ. તો મિત્રો, જીરુની માહિતી બે હજાર ચોવીસ આજના વિષયની જે ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું અને આજે ચર્ચા કરવાની છે કે જીરુના પાક ખાસ કરીને જોઈએ તો કાળજી રાખીએ તો જેથી કરી અને આપણે જીરુનું સારું ઉત્પાદન લઈ શકીએ. જે ખેડૂત મિત્રો આ ચેનલ ઉપર નવા હોય એ ખેડૂત મિત્રોએ અહીંયા જે બતાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે ચેનલને તમારે છે ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. અહીંયા જે બોક્સમાં જે સબસ્ક્રાઇબનું બટન જે કરેલું છે એ બટન ઉપર તમારે ક્લિક કરી અને ચેનલને છે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. એટલે ખાસ એની બાજુમાં જે બેલ આઇકોન આવે એ બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેવાનું છે, જેથી કરીને અમે જ્યારે પણ અહીંથી વિડીયો આપીએ ત્યારે તમારા સીધો વિડીયો તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવી જાય અને આપના સુધી આ માહિતી પહોંચી જાય. તો મિત્રો, ખાસ કરીને આજે જીરુની જે માહિતી મેળવવી છે એમાં સૌ પ્રથમ માહિતી આપણે આજે એવી મેળવવી છે કે અત્યારે ઘણા મિત્રોના ફોન આવતા હોય કે જીરુના પાકમાં સાહેબ ખાતર નાખવું તો કયું ખાતર નાખવું જોઈએ અથવા તો પૂરક ખાતર તરીકે કયું ખાતર નાખવું જોઈએ. મિત્રો, તમને બધાને ખબર છે કે હરીફાઈનો જમાનો છે. આજે ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતો જ્યાં જીરુનું વાવેતર વધારે થતું હોય, ઉત્તર ગુજરાતનો ખેડૂત હોય જ્યાં જીરુનું વાવેતર સૌથી વધારે થતું હોય, મિત્રો જીરુમાં એકબીજાના ખેતરની હરીફાઈ કરે છે કે મારું જીરું આવીને જોઈ જાજે. આ સાંભળેલી વાત છે, ખેડૂતો પાસેથી જાણેલી વાત છે. એકબીજા ખેડૂતો હરીફાઈ કરે કે મારી લીલવણી જોઈ લે તું. અને આજના સમયનો ખેડૂત, હું પાંચ છ વર્ષથી ખેડૂતો સાથે સતત લગાતાર કામ કરું છું, ખેડૂતને લીલવણી દેખાય ને એટલે ખુશ થઈ જાય, પછી ઉત્પાદન ભલે ન મળે, કારણ કે એને લીલો કલર દેખાવો જોઈએ. અને એના માટે થઈને ખેડૂત મિત્રો ઘણું બધું અંધાધૂંધી ખાતર નાખતા હોય, કયું નાખે છે કેમ નાખે છે એની માટેની આગળની ચર્ચા કરીએ. પરંતુ જીરુના પાકમાં અત્યારે ઊભા પાકમાં સારું ઉત્પાદન મળી રહે એના માટે થઈ અને આપણે પૂરક ખાતર તરીકે કયું ખાતર નાખવું, તો ખાતર જો પાયાના ખાતર આપણે વ્યવસ્થિત નાખેલા હોય, પોટાશ સહિતના ખાતરો નાખેલા હોય તો આપણે પૂરક ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ, જે એ એસ ના નામે એમોનિયમ સલ્ફેટ માર્કેટની અંદર જે આવે છે એ આપણે એક વીઘાની સાત આઠ કિલો જેટલું તમે છે એ નાખી શકો. એક વીઘાનું સોળ ગુઠાના વીઘામાં આઠ કિલો જેટલું એમોનિયમ સલ્ફેટ આપણે નાખવાનું છે. આની અંદર વીસ ટકા જેટલું નાઇટ્રોજન અને બાકીનું છે ચોવીસ ટકા જેટલું સલ્ફર હોય, એટલે સલ્ફર આપણા છોડને છે મજબૂત બનાવશે, એટલે આપણા માટે ખૂબ સારો એવો ફાયદો થશે. મિત્રો, સતત નાઇટ્રોજન યુક્ત ખાતરો નથી આપવાના, ડોઝ આપણે ઓછો રાખ્યો છે, ખેડૂતોના અભિપ્રાય લઈને રાખ્યો છે.
આ ડોઝથી ખેડૂતને ખૂબ સારું ઉત્પાદન ગયા વર્ષોની અંદર મળેલું હતું. તો જીરુના પાકની અંદર ખાસ કરીને એમોનિયમ સલ્ફેટ આપણે પચીસ દિવસનું જ્યારે આપણે પાણી આપવાનું થતું હોય વેજીટેટિવ સ્ટેજની અંદર, ત્યારે સાતથી આઠ કિલો નાઇટ્રોજન છે એ ખાસ કરીને એમોનિયમ સલ્ફેટના સ્વરૂપમાં આપણે આપવાનું છે. એમોનિયમ સલ્ફેટ છે એ આપણને ઘણી બધી મદદ કરશે. સ્લો રિલીઝિંગ છે એટલે નાઇટ્રોજન સ્લોલી રિલીઝ થાય એટલે ખૂબ ફાયદો કરશે. જે મિત્રોએ પાયાના ખાતરની અંદર ઝીંક સલ્ફેટ આપેલું નથી તો એ મિત્રો વીઘે બે કિલો જેટલું ઝીંક સલ્ફેટ પણ આપી શકે, એ પણ ખૂબ સારું પરિણામ, કારણ કે સૌરાષ્ટ્રની જમીનની અંદર ઝીંકની ખામી સૌથી વધારે છે. ઇન્ડિયાની જમીનની અંદર પણ ઝીંકની ખામી સૌથી વધારે છે, એટલે સૌરાષ્ટ્ર સિવાયના અમુક વિસ્તારો કે જ્યાં ઝીંકની ખામી જોવા મળતી હોય તો ત્યાં ઝીંક સલ્ફેટ માર્કેટની અંદર ઘણા બધા ફોર્મ્યુલેશનની અંદર આવે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે લખેલું છે કયું સૌથી સારું રહેશે, એ વીઘે બે કિલો નાખી શકો. જે મિત્રોને માઇકોરાઇઝા ઉપર રસ વધારે હોય, ફોસ્ફરસ સોલ્યુબિલાઇઝિંગ કામ કરે છે માઇકોરાઇઝા, મૂળના ડેવલપમેન્ટનું કામ કરે છે અને ખૂબ સારું પરિણામ આપે છે, તો માઇકોરાઇઝા પણ આપણે પાણી સાથે પાઈ શકીએ. ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે કે ખાતર સાથે મિક્સ કરી શકાય કે નહીં. જો ગ્રેન્યુલ ફોર્મની અંદર હોય તો ઘણા બધા મિક્સ કરીને અત્યારે ભલામણ કરે છે, તો એ પણ કરી શકો. એ સિવાય માઇકોરાઇઝા પાણી સાથે મિક્સ કરીને આપવાથી ખૂબ સારું પરિણામ આપે. હવે માઇકોરાઇઝાનો ડોઝ માઇકોરાઇઝામાં કેટલું કન્ટેન્ટ છે એના ઉપર નક્કી થશે, કેવા પ્રકારનો માઇકોરાઇઝા. ઘણી વખત એવું કહેશો કિલો માઇકોરાઇઝા એક વીઘામાં આપવું, હવે એ બસો ગ્રામનું જ પેકેટ લઈને આવ્યો છે તો એટલે ડોઝ છે એ તમારે ત્યાં જ્યાં ત્યાંથી માઇકોરાઇઝા ખરીદો છો ત્યાં તમારે પૂછી લેવાનો છે. મિત્રો, ગયા વર્ષના જે અમુક ખેડૂતો છે કે જે ખૂબ સારી એવી ખેતી કરીને જીરુમાં કમાણા હતા, એ ખેડૂત મિત્રોનો અભિપ્રાય એવો છે કે ઓર્ગેનિક દાણાદાર ખાતર જે માર્કેટની અંદર આવે છે એ ખૂબ સારું પરિણામ. હવે આની અંદર છેતરાવાનું નથી, કયું છે એ અહીંયા આપેલા નંબર ઉપર તમે ચર્ચા કરી લેજો, જેથી કરીને તમને છે ત્યાંથી વ્યવસ્થિત અને સારી માહિતી મળી જશે. ઓર્ગેનિક ખાતર છે આપણે વીઘે બે કિલો નાખવાનું છે. કેટલું? જીરુની અંદર જો ખરેખર રોનક જોવી હોય તો ઓર્ગેનિક ખાતર અને એનું નેચરલ જે લિક્વિડ આવે છે એની સાથે એ આપણે વીઘે અડધો લીટર પાણી પાઈએ એ પહેલા, અને કોન્ટેક્ટ કરો તો આ નંબર જે નીચે આપવામાં આવે છે એનો કોન્ટેક્ટ કરી લેજો. અડધો લીટર, બરાબર, વીઘે અડધો લીટર અથવા પોઈન્ટ ફાઈવ લીટર અથવા પાંચસો એમએલ, આપણે પાંચસો એમએલ રાખીએ, નહીંતર ઘણા ઊંધો સમજશે. પાંચસો મિલી એક વીઘાની અંદર પાવાનું છે. આ ખાતર એટલા નાખી દો એટલે જીરુની અંદર તમને મજા જ મજા આવશે. બહુ સારું પરિણામ આપતા ખાતરો છે. એમોનિયમ સલ્ફેટ નાખવાનું છે, ઝિંક સલ્ફેટ ભૂલી ગયા હોય તો એ છે, માઇકોરાઇઝા છે. ઓર્ગેનિક ભૂલતા નહીં. એકવાર મારા વાલા આમાં છે ને બે વીઘાની અંદર અખતરો કરી લો, તમને ખ્યાલ આવશે ઓર્ગેનિક ખાતર કે બે વીઘાની અંદર માત્ર ચાર કિલો નાખો અને પછી એ જે રિઝલ્ટ મળે ને, બાજુવાળો આ તમને જે હરીફાઈની વાત કરી ને હરીફાઈ તમારી ભૂલી જવો જોઈએ અને નેચરલ લિક્વિડ પાણી સાથે આપ્યા પછી એની રોનક ખાલી કંઈક અલગ હોય. એ સિવાય ઉપરથી છંટકાવની અંદર વાત કરીએ ખાતરમાં તો ઘણા બધા શેડ્યુલો મિત્રો આવતા હોય, પરંતુ અમને જે સારું પરિણામ મળ્યું છે, ગયા મગફળીના ખેડૂતોનો અનુભવ હોય, આ વખતના ઘઉંના ખેડૂતો અત્યારે અનુભવ પોતપોતાનો શેર કરતા હોય, ચોમાસું ડુંગળીના ખેડૂતોનો અનુભવ હોય. મિત્રો પચીસ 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 જે માર્કેટની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપે એવું ખાતર છે, લિક્વિડ ખાતર છે. તમે જાશો તો તમને એવું કહે કે એવું કંઈ આવતું જ નથી, આ ઓગણી ઓગણી નાખી ગયો, આ વીસ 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 નાખી ગયો, આ ઝીરો બાવન સોત્રી નાખી ગયો. આપણે બધાની ભલામણ કરવાની છે, પરંતુ સૌથી સ્ટાન્ડર્ડ પચીસ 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 એક વખત વાપરશો તો તમે એના દીવાના બની જશો. એટલે એક વખત પચીસ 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 ખાતર તમને જ્યાંથી મળે ત્યાંથી, અને ન મળે તો અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરી શકો કે ક્યાંથી મળશે એની માહિતી તમે મેળવી શકો. એટલે પચીસ પચીસ ખાતર અત્યારે માર્કેટની અંદર ખાસ યાદ રાખજો, લેબલ મારી દીધા છે છેતરવા માટેના, એમાં છેતરાઈ ન જાય એના માટે થઈને એમાં જોવાનું પચીસ ટકા નાઇટ્રોજન ક્યાં, પચીસ ટકા ફોસ્ફરસ ક્યાં, પચીસ ટકા પોટાશ ક્યાં, બાકીના માઇક્રોન્યુટ્રિયન્ટ ક્યાં, વિટામિન અને એમિનો એસિડ ક્યાં, આ બધું અંદર હોય ને તો એ પચીસ પચીસ કહેવાય. આમાંથી ખાલી નાઇટ્રોજન ને ફોસ્ફરસ તમને બતાવી દે, આમ લખેલું હોય બાર આઠ ઝીરો, ઠીક છે. અને માથે આ મેં જોયેલા ડબલાની વાત કરું છું, લખી દે આ પચીસ પચીસ છે. અને આપણો ગામડા ગામનો અભણ ખેડૂત ઘણીવાર ભણેલો હોય તોય હું સકરી ખવડાવી દે. આ ડુપ્લિકેટનો જમાનો છે મિત્રો, આની અંદર ડુપ્લિકેટ ન થઈ જાય એની ખાસ કાળજી રાખજો. આ તમને ખાસ એક માહિતી આપવાની હતી. બીજી માહિતી મિત્રો, થોડો વિડીયો આજે લાંબો થશે કારણ કે તમને માહિતી ઘણી બધી જીરું વિશે આપવાની છે. બીજી માહિતી, યુરિયા ખાતર આપવું કે નહીં. હવે ખાસ અગત્યની વાત છે, આપણે હરીફાઈનો જમાનો છે, લીલવણી કરવાનો જમાનો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો યુરિયા અંધાધૂંધી કરતા હોય. મારી ભલામણ છે કે યુરિયા ન અપાય. જીરુનો પાક સેન્સિટિવ પાક છે. જીરુના પાકની અંદર યુરિયા આપવાથી રોગ ને જીવાતનું પ્રમાણ વધી જાય. અત્યારે તમે બધા જાણો છો કે જીરું મીણું બેહવા, લીલો હુકારા તરીકે તમે એને ઓળખતા હશો, પીળિયા તરીકે તમે એને ઓળખતા હશો, થ્રિપ્સનો એટેક વધી ગયો તો આપણે યુરિયા ન નખાય. યુરિયા નાખવાની ભલામણ હું કરતો નથી. યુરિયા નાખવાથી નાઇટ્રોજન સડનલી રિલીઝ થાય અને એ નાઇટ્રોજન છોડને તરત કુમળો પાડી દે અને કુમળો પડી જવાના કારણે છોડ છે એ રોગ સામે લડી શકતો નથી. એટલે યુરિયા નાખવાની કોઈ ભલામણ નથી. તમારે ખાતર નાખવા હોય તો આગળ જે આપણે કીધા એ, અને અનુભવ સારામાં સારો લેવો હોય અને આપણે જો હરીફાઈમાં ટક્કર આપવી હોય તો એકવાર આ ઓર્ગેનિક અને આ પચીસ પચીસનો છંટકાવ કરો, તમને ખ્યાલ આવશે કે આનું રિઝલ્ટ શું છે. બીજી ત્રીજી વાત આપણે કરવી મિત્રો, ઘણા એમ પૂછતા હોય છે અત્યારે કે પિયત કેટલા સાહેબ આપવા જોઈએ.
સો ટકા સાચી વાત, જીરુના પાકને સૌથી ઓછા પિયત જોઈએ. હવે પહેલું અને બીજું પિયત આપણે ઉગાડવા માટે આપી દીધું. જેની જમીન રેતાળ હતી અને બે પિયતે જીરું ઉગી ગયું. જેની જમીન થોડીક ક્ષારવાળી, થોડીક ચીકણી અને ભારે માટીવાળી જમીન છે એ મિત્રો એ ત્રણ ત્રણ પિયત આપીએ ત્યારે જીરું ઉગ્યું છે, કોઈ વાંધો નહીં. હવે પિયત ક્યારે આપવું? તો કે વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થાએ હોય ત્યારે જીરુને ખેંચું પિયત આપવાનું છે. વીસ પચીસ દિવસનો સમયગાળો થતો હોય ત્યારે આપણે એને પિયત આપીએ તો વાનસ્પતિક વૃદ્ધિ સમયે, જ્યારે એને વનસ્પતિક વૃદ્ધિ લીલાશનો સમય હોય ત્યારે પિયત આપવું જોઈએ. બીજું પિયત ફૂલ આવવાનું શરૂ થાય, જેની અંદર ફૂલ બેસવાના શરૂ થાય ત્યારે આપવું જોઈએ. અને ત્રીજું પિયત એની અંદર વરિયાળી બંધાવવાની એટલે કે દાણો બંધાવવાનો થાય ત્યારે આપવું જોઈએ. આ ત્રણ પિયત ઉગી ગયા પછી જીરુને આપો, પછી પિયત આપવાના બંધ કરી દેવા જોઈએ. એટલે પિયત બાબતે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે જીરુને કેટલા પિયત આપવા એ ખાસ તમારે માહિતી મેળવવાની છે. હવે આગળ આપણે આ વિડીયોની અંદર જોશું કે જીરુના પાકની અંદર રોગ જીવાત આવે તો એના નિયંત્રણ માટે શું કરવું ને અત્યારે આવી ગયેલો જે સુકારો છે એને અટકાવવા માટે આપણે શું કરવું જોઈએ. એ પેલા મિત્રો, જે ખેડૂત મિત્રો પશુપાલન સાથે સંકળાયેલા છે તો એ ખેડૂત મિત્રોએ ખાસ કરીને જોઈએ તો જુવારનું બિયારણ માર્કેટની અંદર ખૂબ સારું આવે છે. ઘણા બધા ખેડૂત મિત્રોનું પોતાનું પ્રોડક્શન કરેલું બિયારણ હોય. અમારે ગીર સોમનાથ જિલ્લાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે પોતે જુવારનું છે એ પ્રોડક્શન કરે છે. આ જુવાર છે એ ખાસ કરીને તમારે વીઘે ચારથી પાંચ કિલો જુવારનું વાવેતર કરવાનું છે અને ખૂબ સારું દસ વાઢ આપતી જુવાર છે. એ જુવાર તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આ પ્રકારની જુવાર આવે છે અને એના બિયારણ માટે અહીંયા નીચે આપેલો નંબર છે ત્યાં સંપર્ક કરજો. અને જો ખરેખર પશુપાલન કરતા હો અને લીલા સારાના પેલા પ્રોબ્લેમથી તમે કંટાળ્યા હો તો એક જ વાર વાવેતર કરો અને ત્રણ ચાર વર્ષ સુધી વાઢા કરો એવા પ્રકારની આ જુવાર છે. તો જુવારની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર તમે અવશ્ય કોન્ટેક્ટ કરજો. હવે પછી આપણે જીરુના પાકની અંદર સુકારાના રોગ માટે કેવા પગલાં ભરવા જોઈએ અને અત્યારે આવેલી થ્રિપ્સ છે એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ એની માહિતી મેળવીએ. એટલી માહિતી આજના વિડીયોમાં આપના સુધી પહોંચાડવાની હતી. મિત્રો, આપણે ખાતરનું, પિયતનું અને રોગ અને છેલ્લે થ્રિપ્સના નિયંત્રણ માટે કેવા પગલાં ભરવા જોઈએ એની માહિતી આપી હતી. ખરેખર જો દોસ્તો આ માહિતી સારી લાગી હોય ને તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને તમારી કોમેન્ટ જણાવજો કે તમને માહિતી સારી લાગી કે નહીં, અને આગળની સિઝનમાં જો તમે વીડિયો જોતા હતા તો એનો પ્રતિભાવ તમને શું રહ્યો એ અમને જણાવજો. અસ્તુ, આભાર, જય હિન્દ.